ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે, નવા જુસ્સા સાથે તમારી સેવામાં પાંબર sir. Physics chapter twelve, kinetic theory of gas, એનો આજનો ટોપિક છે એવોગેડ્રો અંક. આના પર આધારિત એમસીક્યુ. આ બહુ નાનો ટોપિક છે એટલે એક બે એમસીક્યુ એના પર સોલ્વ કરી લઈએ. એવોગેડ્રો અંક, એવોગેડ્રો અધિતર્ક, આ પર આધારિત એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે. તો આજના આ આ ટોપિક પર આધારિત એમસીક્યુ જોઈએ. ચાલો સ્ટાર્ટ, રેડી? એનો એક એમસીક્યુ છે કે એક પાત્રમાં બે પોઈન્ટ આઠ કિલોગ્રામ નાઇટ્રોજન વાયુ ભરેલો છે. ઓકે, પાત્રમાં નાઇટ્રોજન વાયુના અણુની સંખ્યા કેટલી હોય? જે આપ્યું છે લખો પેલા, એમ આપ્યું છે. ચાલો, બે પોઈન્ટ આઠ કેજી. ઓકે, પછી તમને આપ્યું છે એને છ પોઈન્ટ જીરો ટુ દસની ત્રેવીસ. ચાલો, મોલ ઇનવર્સ. અણુભાર આપ્યો છે એમ જીરો અઠ્યાવીસ ગ્રામ પર મોલ. તો આને કેજીમાં ફેરવો એટલે અઠ્યાવીસ દસની ત્રણ K G પર મોલ. ઓકે, એન મેળવવાનું છે, અણુની સંખ્યા. It's okay. હવે અહીં તમે જાણો જ છો એવોગેડ્રો અંક અધિતર્ક પરથી કે મ્યુ બરાબર સૂત્ર છે એન બાય એન એ અને મ્યુ બરાબર જ એમ બાય એમ જીરો. આને સૂત્રનો કરતા બનાવી દો આના પરથી, સિમ્પલ વાત છે. તો એન બરાબર શું થાય? M by M zero into N A થાય. ચાલો, તો N is equal to M કેટલું છે બેટા? બે પોઈન્ટ આઠ છેદમાં અઠ્યાવીસ દસની ત્રણ છ પોઈન્ટ જીરો છ point zero two into ten raise to twenty three. ચાલો, અહીંયા બે પોઈન્ટ આઠ કરી નાખું તો બહુ સરળ પડે. એન બરાબર ટુ પોઈન્ટ એટ છેદમાં હું ટુ પોઈન્ટ એટ કરું તો અહીંયા દસની કેટલી થઈ જાય? ટુ પોઈન્ટ એટ કરું એટલે દસની ચાર થઈ જાય ને, ઓબ્વિયસલી, સિમ્પલ વાત છે. રેડી ને? તો ગુણ્યા સિક્સ પોઈન્ટ જીરો ટુ દસની ત્રેવીસ ઘાત. ચાલો, જશે, આવશે એટલે ઉપર માઇનસ ચાર થઈ જશે. માઇનસ ચાર એટલે છ પોઈન્ટ જીરો ટુ દસની, હા સોરી, હા, અઠ્યાવીસ ગ્રામ છે એટલે માઇનસ થ્રી આવશે ને, એટલે અહીંયા પણ માઇનસ થ્રી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડુંક ચેક કરવું પડશે. તો અહીંયા માઇનસ ત્રણ છે કારણ કે ગ્રામને કેજીમાં ફેરવ્યું છે, એટલે અહીંયા એક પોઈન્ટ ખસેડો મિત્રો, તો ટુ પોઈન્ટ એટ કરો એટલે દસની માઇનસ બે આવે. It's okay. ચાલો, માઇનસ બે ઉપર લઈ જાઓ એટલે પ્લસ બે, એટલે ત્રેવીસ ને બે અહીંયા પચીસ થઈ જશે. It's okay. ચાલો, હવે એવો કોઈ આન્સર તમે દેખાય છે? છ ગુણ્યા દસની પચીસ, યસ યસ છે, જોઈ લો. N is real equal to six point zero એટલે સિક્સ દસની પચીસ છે. તો option C is the right option, તમે જોઈ શકો છો. રેડી? પોઈન્ટ આગળ પાછળ ખસેડો તો ચોવીસ ઘાત આવે, પણ એવું કોઈ ઓપ્શન છે નહીં આમાં, દેખાતો નથી. એકવીસ ઘાત તો પોસિબિલિટી જ નથી, એટલે six into ten raise to twenty five. Ready? તો આવી ગયો, બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આનો જ બીજા એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. સમઘન પાત્રની દરેક બાજુની લંબાઈ આપી છે વિદ્યાર્થી મિત્રો દસ સેન્ટીમીટર. ઓકે, આ પાત્રમાં દસ મોલ વાયુ ભરેલો છે, તો વાયુના અણુની સંખ્યા ઘનતા કેટલી હોય? ઓકે, ચાલો લંબાઈ આપી છે એલ દસ સેન્ટીમીટર, દસની માઇનસ વન મીટર. તો સમઘનનું કદ કેટલું થાય ભાઈ? કદ તો કે એલ ક્યુબ, એટલે દસની માઇનસ વનનો ક્યુબ એટલે દસની minus three metre cube. Okay, mu પાત્રમાં વાયુનો જથ્થો આપ્યો છે દસ મોલ, તો વાયુના અણુની સંખ્યા ઘનતા ચાલો મેળવવાની છે. એને આપ્યું છે છ પોઈન્ટ જીરો ટુ થ્રી દસની ત્રેવીસ મોલ ઇનવર્સ. સંખ્યા ઘનતા મેળવવા માટે કયા સૂત્રનો ઉપયોગ કરવો ને આપણે ચેક કરી લઈએ. સ્મોલ એન બરાબર capital N by yes yes small N બરાબર કેપિટલ એન બાય વી, એકમ કદ દીઠ. ચાલો કદ તો તમારી પાસે સંખ્યા નથી, પણ આપણે એ આના પરથી મેળવી લઈએ ને કે મ્યુ બરાબર N by N, it's okay. તો આના ઉપરથી એન બરાબર શું થાય? મ્યુ એન એ થાય. ઓકે, મૂકી દો, એપ્લાય કરી દો તા. તો મિત્રો સ્મોલ એન બરાબર mu N A divide by V, it's okay. Mu એટલે દસ, એને એટલે છ પોઈન્ટ જીરો ત્રેવીસ, દસની ત્રેવીસ છેદમાં દસની માઇનસ ત્રણ, માઇનસ ત્રણ ઉપર આવે એટલે પ્લસ ત્રણ, ત્રણ ને ચાર ત્રેવીસ, ચોવીસ પચીસ છવ્વીસ ને સત્યાવીસ, છ પોઈન્ટ જીરો ટુ થ્રી દસની સત્યાવીસ ઘાત. It's okay. હવે એવું સત્યાવીસ વાળો ઓપ્શન છે નહીં, છવ્વીસ વાળો છે. તો છવ્વીસ કરવી હોય વિદ્યાર્થી મિત્રો તો મને એવું લાગે છે કે આને ખસેડવી પડે, એટલે પોઈન્ટ સિક્સ કરવું પડે. રેડી? પોઈન્ટ સિક્સ કરવું પડે કે આ બાજુ ખસેડી લઈએ તો સાઠ કરી દઈએ, પોઈન્ટ સિક્સ કરીએ તો અહીં અઠ્યાવીસ આવે, એવો બી ઓપ્શન નથી. એટલે આને આપણે એક પોઈન્ટ આ બાજુ ખસેડી દઈએ તો એન is equal to સાઠ પોઈન્ટ ત્રેવીસ દસની છવ્વીસ છે, જોઈ લો જી, સાઠ પોઈન્ટ ત્રેવીસ. Yes, option A is the right option. ચાલો વિદ્યાર્થી મિત્રો, આવી ગયો સાઠ પોઈન્ટ ત્રેવીસ દસની છવ્વીસ ઘાત. ઓકે, ઓહો, આ બહુ નાનકડો ટોપિક હતો, એટલે વિદ્યાર્થી મિત્રો એના એમસીક્યુ હશે તો એના જેવા જે બે એમસીક્યુ સોલ્વ કર્યા એના જેવા જ એવોગેડ્રો અંક પરથી તમને મળતા રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઉર્જા સાથે, ઉમંગ સાથે ફરી મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.